નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો નર્મદા ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે વાત થશે ગુજરાતમાં ભારે પવન સાથે ચાર દિવસ માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગળ વાત થશે દમણમાં આઈએએસ અધિકારીની બોલપેનની ચોરી થઈ છે. ત્યારે વાત થશે હેલ્મેટ નહીં પહેરો તો વાહન અહીં જ ચલાવી શકશો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીશું તો રાજસ્થાનના રાજ્યપાલ માંડ માંડ બચ્યા હતા. આગળ વાત થશે જન્મ મરણ અંગેના સર્ટિફિકેટ મેળવવા માટે હવે તમારે થોડા પૈસા વધારે આપવા પડશે. આગળ વાત થશે રાહુલ ગાંધીએ પીએમ મોદીને લખ્યો છે પત્ર. ત્યારે વાત થશે ગુજરાતમાં નકલી માલ વેચતા માફિયાઓ બેફામ બની રહ્યા છે. આગળ વાત થશે એપ્રિલમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે વાત થશે સુરતમાં મોટી હડતાલનું આયોજન હતું. આગળ વાત થશે પીએમ મોદીએ આ જગ્યાએ કર્યો હતો શિલાન્યાસ. ત્યારે વાત થશે રોંગ સાઈડમાં વાહન ચલાવનારા એકસો ને બાર લોકો સામે એફઆઈઆર દર્જ કરવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમદાવાદમાં ટ્રાફિકના નિયમો તોડનારા સામે કાર્યવાહી થઈ રહી છે. દરમિયાન ટ્રાફિક પોલીસે એકવીસથી ત્રેવીસ માર્ચ વચ્ચે રોંગ સાઈડમાં ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરી છે. પોલીસે ત્રણ દિવસમાં એકસો ને બાર લોકો સામે એફઆઈઆર નોંધી છે. નોંધનીય છે કે હાઈકોર્ટના આદેશ પછી હવે ટ્રાફિક પોલીસ નિયમો તોડનારા સામે કાર્યવાહી કરી રહી છે. તેથી વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું પાલન કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ શિલાન્યાસ કર્યો હતો. પીએમ મોદીએ માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરના નવા વિસ્તરણ ભવનનો શિલાન્યાસ કર્યો. દરમિયાન તેમણે કહ્યું કે અમારી સરકાર જન ઔષધિ કેન્દ્ર દ્વારા ગરીબોને સસ્તી દવાઓ પૂરી પાડી રહી છે. ડાયાલિસિસ સેન્ટરો મફત ડાયાલિસિસ સુવિધા પૂરી પાડે છે. કહ્યું છે કે નવા લોકોના જીવનમાં પ્રકાશ ફેલાશે, તેમના જીવનનો અંધકાર દૂર થશે. હું માધવ નેત્રાલય સાથે સંકળાયેલા લોકોની પ્રશંસા કરું છું. માધવ નેત્રાલય સામાજિક પ્રયાસોને વધારી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં મોટી હડતાલ. સુરતમાં રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા હતા. આ દરમિયાન કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધીની એકતા રેલીનું આયોજન હતું. કતારગામ દરવાજા પાસે ઘણા રત્ન કલાકારો ભેગા થયા. તેઓ હાથમાં બેનરો લઈને એકઠા થયા. નોંધનીય છે કે હીરા ઉદ્યોગમાં હાલ મંદી હોવાથી સરકારે આ મંદી બાબતે કોઈ એક્શન પ્લાન બનાવ્યો નથી. તેથી રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા છે. સુરતમાં પોલીસનો કડક બંદોબસ્ત પણ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એપ્રિલમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
એપ્રિલની કાળઝાળ વરસતી ગરમીમાં એકત્રીસ માર્ચથી એપ્રિલના પ્રથમ બે દિવસ દરમિયાન વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સાથે આગામી પાંચ દિવસ દરમિયાન મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં પણ વધારા પર નિયંત્રણ લાગશે, એટલે કે ગરમીમાં આંશિક રાહત પણ મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નકલી માલ વેચતા માફિયાઓ બેફામ બન્યા છે. રાજ્યમાં નાગરિકોને સલામત અને સ્વચ્છ આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર કટિબદ્ધ છે અને રાજ્યમાં ભેળસેળયુક્ત કે ડુપ્લિકેટ ખોરાક બનાવનાર ઈસમો વિરુદ્ધ તંત્ર કડક કાર્યવાહી કરી રહ્યું છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાટણ દ્વારા તારીખથી Rajeshwari dairy product B one અને B twenty one Parth estate Patan ખાતે કરવામાં આવી હતી. તપાસમાં મોટી માત્રામાં ઘી પણ મળી આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ પીએમ મોદીને લખ્યો છે પત્ર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પીએમ મોદીને પત્ર લખ્યો છે. રાહુલે કેરળ, ગુજરાત અને આંદામાન અને નિકોબારના દરિયાકાંઠે ઓફશોર માઇનિંગને મંજૂરી આપવાના કેન્દ્ર સરકારના નિર્ણયનો વિરોધ કર્યો છે. રાહુલે તેને દરિયાઈ જીવસૃષ્ટિ અને દરિયાકાંઠાના સમાજની આજીવિકા માટે ખતરો ગણાવ્યો છે. રાહુલે કહ્યું છે કે કેન્દ્ર સરકારના આ નિર્ણયમાં પર્યાવરણીય અને સામાજિક અને આર્થિક આડઅસરોને અવગણવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જન્મ મરણ અંગેના સર્ટિફિકેટ મેળવવા હવે થશે મોંઘા. જન્મ મરણના સર્ટિફિકેટ અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના આદેશ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ નિર્ણય લીધો છે. જુદા જુદા હેતુ અને સમયમર્યાદા મુજબ વિવિધ ચાર્જ જાહેર કરવામાં આવ્યા છે. આ ફી વધારો તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર અઢાર બાદ વિવિધ ફીમાં વધારો કરાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનના રાજ્યપાલ માંડ માંડ બચ્યા. રાજસ્થાનના પાલીમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીંના રાજ્યપાલ હરિભાઉ બાગડે ઉડાન ભરી રહ્યા હતા ત્યારે હેલિકોપ્ટરમાંથી ધુમાડો નીકળવા લાગ્યો. આનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે હેલિકોપ્ટરમાંથી ધુમાડો નીકળવા લાગ્યા પછી તેને તાત્કાલિક ઉતાવળમાં લેન્ડ કરવામાં આવ્યું હતું. હાલમાં રાજ્યપાલ સંપૂર્ણપણે સુરક્ષિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેલ્મેટ નહીં પહેરો તો વાહન જ નહીં ચલાવી શકો. રાજકોટમાં હવે હેલ્મેટ નહીં પહેરો તો વાહન જ નહીં ચલાવી શકો. જી હા, જિલ્લામાં ત્રણથી ચાર વધુ વાર હેલ્મેટ કાયદાનો ભંગ કરનારા અઠ્ઠાવન વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા આરટીએ નોટિસ ફટકારી છે. રાજ્યના અલગ અલગ શહેરોમાં હેલ્મેટ વિના ત્રણથી વધુ વાહન ચલાવતા ઝડપાયેલા લોકોને લિસ્ટ મૂકવામાં આવ્યું છે. તેઓના લાયસન્સ ત્રણ મહિનાથી લઈને એક વર્ષ સુધી સસ્પેન્ડ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દમણમાં આઈએએસ અધિકારીની બોલપેનની ચોરી. દમણમાં આઈએએસ અધિકારીની બોલપેનની ચોરી થઈ હોય તેવી ઘટના સામે આવી છે. ધોરણ આઠના વિદ્યાર્થીએ સરકારી બંગલામાંથી ત્રણ પેનની ચોરી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તેણે ટેબલ પરથી પાર્કર પેન સહિત ત્રણ બોલપેનની ચોરી કરી હતી. પોલીસે વોચ ગોઠવીને આરોપી સગીરને પકડી પાડ્યો છે. આરોપી ધોરણ આઠનો વિદ્યાર્થી છે. પોલીસે તેને જુવેનાઇલ કોર્ટમાં રજૂ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારે પવન સાથે ચાર દિવસ માવઠાની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર મહારાષ્ટ્ર ઉપર એક ટ્રફ ચક્રવાતી પવનોની પટ્ટી સક્રિય થઈ છે, જેના કારણે એકત્રીસ માર્ચથી ત્રીજી એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. એકત્રીસમી માર્ચે નર્મદા અને તાપીમાં કમોસમી વરસાદની સંભાવના છે. પહેલી એપ્રિલે અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમાનો પ્રારંભ. નર્મદા ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. દીપ પ્રાગટ્ય અને પૂજા અર્ચના સાથે યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો છે. યાત્રામાં સુરક્ષા સુવિધાઓની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. કલેક્ટર એસ કે મોદીના જણાવ્યા અનુસાર યાત્રાળુઓની સુવિધા માટે મજબૂત બ્રિજ બનાવવામાં આવ્યો છે. ટેન્ટ અને રેલિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. વધુ બોટ માટે પાર્કિંગની પણ સુવિધા કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.